રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, નવસારીમાં અતિ ભારે વરસાદની આગાહી, વલસાડ, દમણમાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ રહેશે. બનાસકાંઠા, ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી. નર્મદા, તાપી, ડાંગમાં ભારે વરસાદ રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટોછવાયો વરસાદ રહેશે. તો આવતીકાલથી વરસાદની ગતિમાં વધારો થશે. આવતીકાલથી વરસાદની ગતિમાં વધારો થશે, પરંતુ આજે પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડ છે, દમણ છે, સાથે દાદરાનગર હવેલી, સુરત અહીંયા અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત નવસારીમાં પણ આજે વરસાદનું જોર યથાવત રહેશે. તો સાથે બનાસકાંઠા, ભરૂચમાં પણ આજે ભારે વરસાદ પડી શકે છે. સાથે નર્મદામાં પણ આજે ભારે વરસાદનું જોર રહેશે. તાપીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ડાંગમાં પણ વરસાદી માહોલ છવાયેલો રહેશે.